નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, હું નિકુંજ પરમાર આપ સૌને સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં હું સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ કાયમી શિક્ષક ભરતીની ખાલી જગ્યાઓ જાહેર કરવામાં આવી છે. સાથે સાથે મિત્રો, જે બાકી રહેલ ખાલી જગ્યા ઉપર જ્ઞાન સહાયકો પ્રાથમિકમાં આટલી જગ્યાઓ, માધ્યમિકમાં આટલી જગ્યાઓ ખાલી છે. મિત્રો, ભવિષ્યમાં મિત્રો આટલી જગ્યાઓ ભરતી કરવામાં આવશે, તો સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ મિત્રો બધા જ પ્રશ્નો ઉપર. તો મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં તમે ચેનલ પર એટલે GUJRATI SAHITYA WITH NIKUNJ channel, YouTube channel અને ટેલિગ્રામ બંને બનાવી છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર શિક્ષણ જગતની દરેક માહિતી મળતી હશે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કાયમી ભરતી, શિક્ષણ સહાયક, અન્યથા કોઈ પણ સ્કૂલમાં ભરતી આવે તો પણ તમે જાણ કરવામાં આવશો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમે જોઈ શકો છો પ્રાથમિક અને માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં જે જગ્યાઓ ખાલી છે, જે ભરતી કરવામાં આવી છે તે બાદ જે જગ્યાઓ ખાલી છે TET 2 pass, TET pass ઉમેરવા માટે તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયા સરકારી પ્રાથમિક શાળાઓમાં જગ્યાઓ કેટલી ખાલી છે. શાળાનો વર્ગ છે બાલવાટિકા ધોરણ 1થી 5, ધોરણ 6થી 8માં મંજૂર જગ્યાઓ કરી છે. મિત્રો, તમે જોઈ શકો છો જે 1,18,914 મજૂરની જગ્યાઓ છે. ધોરણ 1થી 5માં 73,129, ધોરણ 6થી 8માં 1,92,043. આ મિત્રો એટલી સંખ્યાઓ જોવા મળી રહી છે. અને હજુ મિત્રો ખાલી જગ્યા તમે જોઈ શકો છો મિત્રો 15,341 જે ખાલી જગ્યાઓ છે. પછી 8,318 ધોરણ 1થી 5માં અને 23,759 એ ધોરણ 6થી 8માં જે ખાલી જગ્યા અહીં સરકારી પ્રાથમિક શાળામાં જગ્યાઓ જોવા મળી રહી છે. તેવી જ બાબતે મિત્રો માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળામાં જે જગ્યા તમે જોઈ શકો છો શાળાના પ્રકારો છે સરકારી, ગ્રાન્ટેડ અને કુલ મિત્રો મજૂરોમાં સરકારીમાં 6,938, ભરાયેલી જે જગ્યાઓ છે 4,356 અને ખાલી જગ્યાઓ છે મિત્રો 2,402 છે, 402 હજુ પણ ખાલી જગ્યાઓ છે. એવી જ રીતે મિત્રો ગ્રાન્ટેડ શાળામાં 48,815 અને ભરાયેલી જે છે મિત્રો 35,860 અને હજુ પણ ખાલી છે 12,955. કુલ બીજ છે મિત્રો કુલ 55,753 છે અને ભરાયેલી સંખ્યા છે મિત્રો 46,917 અને કુલ ખાલી જગ્યા છે 15,357 કુલ જગ્યાઓ ખાલી છે. મિત્રો, આમાં એવું પણ મળી શકે સરકાર છે આ તો જ્ઞાન સહાયકો પણ લાવી શકે. તો મિત્રો ભવિષ્યમાં કોઈ અપડેટ પણ આવી શકે. તો મિત્રો કોઈ અપડેટ આવશે તમે જાણ કરવામાં આવશે. ત્યાં આગળ આપણે ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.